આપણું કોમ ચેક કરે સરપંચ સાહેબ આ છે. આવું કોમ છે મિત્રો, બરાબર. તમને welcome back to my new મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફર્સ્ટ ક્લાસ સવાર થઈ ગઈ છે અને આપણે નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છીએ, બરાબર. થોડુંક કામકાજ કર્યું ઘરનું. મમ્મી ઘરનું કામકાજ થોડુંક કરાવડાવ્યું મમ્મીએ માથે. વાહન બાહન ગોઠવવાનું કે હે, આવું બોટલો ભરી અંદર લઈ જવાની છે. આવું બધું કોમ મળે આપણને, બીજું શું મળે? પાણી છાંટવાનું આજે પપ્પાએ પાઇપથી બધું ચાલુ કરી દીધું, બરાબર. હું થોડું ઘરનું કામ કરતો હતો એટલે પપ્પા છોટા લાગી ગયા. હવે આપણે આ વાહન વાહનને ઠેકાણે કરી દઈએ. તો ફિલહાલ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો સામાન બધું પેક કરી છે અને આજે આપણે જવાનું છે નવીન કાકાના ઘરે. લગભગ શેડનું કામ છે. હવે પપ્પાએ ચણતર કામ કરી છે જગ્યાએ, એટલે થોડાક પતરા ગોઠવી દીધા, એંગલો પણ રેડી કરી દીધી. ખાલી આગળ આગળની આપણે 2-3 એંગલોનું સેટઅપ કરવાનું છે. તો તમને બતાવીશું બરાબર કેવી રીતનું કામ છે અને કેટલું કામ છે. તો તમે કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. અને નવા ચેનલ પર આવી ગયા હોય ગમે તે આપણા ફેમિલી, તો પ્લીઝ યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પૂરો જોજો, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ભગવતી સ્ટીલમાં ગયેલા, મેટલ રોડ પતી ગયેલા આપણા, બરાબર, વેલ્ડિંગ કામ કરવા માટેના. એટલે આપણે મેટલ રોડ લેવા ગયા અને બાઇકમાં પેટ્રોલ થોડું પુરાવાનું હતું, એટલે બાઇકમાં પેટ્રોલ પુરાવ્યું, બરાબર. હવે જઈએ છે ઘર તરફ અને અહીં સીધા જઈશું નવીન કાકા ઘર આગળ. આપણે એમનો પતરાનો શેડ આજે મારવાનો છે, એટલે આજના દિવસમાં આપણે એમનું કામ કમ્પ્લીટ પ્રોપર પૂરું કરી દેવાનું છે, બરાબર છે. એટલે હજુ મેં તમને બતાવ્યું નહીં એ કામ આપણું, તો તમે કન્ટિન્યુ રહેજો, બરાબર. વીડિયો તમને બતાવું તરત. મિત્રો ફાઇનલી જોઈ લો આ રીતનું છે કોમ. પાછળ થોડો જૂનો પત્રો હતો તે મેં કાઢી નાખ્યો, કારણ કે લેવલમાં થોડી ગફલક છે, બે પાઇપો નીચે પડી ગઈ છે. એટલે અમારે બધા પત્રો કાઢીને ફરીથી લેવલિંગ કરીને ફરીથી પત્રો એ કરવો પડશે.
પૈસા ભરા જાવ ને એમના ખેતરમાં જવું હે.
અને આપણું કોમ ચેક કરે સરપંચ સાહેબ આ છે. આવું કોમ છે મિત્રો, બરાબર. તમને જેમ જેમ કામ કરતા જેમ એમ બતાવું તમને, તો કન્ટિન્યુ કમ. તો મિત્રો જોઈ શકો છો આ ટાઈપનું છે, 10 બાય 10ની રૂમ છે અને પેલું થોડુંક છે કોમ, બરાબર. એટલે આ રીતનું છે, તો કન્ટિન્યુ.
લે. એ બાજુ ચલો ડોળા છે, જોજે. હા, ડોળા ડોળા વધારે ડોળા ખેંચે ખેંચજે અર્જુન.
પહેલે જ ખેંચવું પડે તો એ બાજુ વધારે જ છે પતરું.
પહેલે જ.
હા, એ તો લેન્ડ છે. કારણ કે ભાઈ ખોટું એ બાજુ ટૂંકું પડે તો ખેંચતા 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 આ બાજુ આવી જાય તો.
તો ફાઇનલી મિત્રો, શેડ મારવાનું પ્રોપર ફિનિશિંગ જોઈ શકો છો તમે. આ પતરું એક થોડું લોબું હતું એટલે રહ્યું. પ્રોપર ફિનિશિંગથી શેડ વાગી ગયો, બરાબર. હવે નીકળીએ છીએ ઘર તરફ, પેકઅપ કરીએ, બધું સામાન સમેટીએ અને જઈએ ઘર તરફ. અને લાવજો અર્જુન, થોડા પૈસા બતાવો. તો મિત્રો, ઉત્તમનું પેમેન્ટ આવી ગયું છે એડવાન્સ, બરાબર, 50,000. એટલે એનું આપણે મટીરિયલ લેવા જવાનું છે પણસોરા ભગવતી સ્ટીલમાં, તો કન્ટિન્યુ છે, બરાબર. જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પણસોરા તરુણભાઈ દુકાને, બરાબર, વાર કપાવા. ભગવતી સ્ટીલમાંથી લોખંડ લીધું, પણ થોડુંક જ લીધું, અડધું. એમાં સરિયા બરિયા કશું લીધું નહીં, એટલે એ કાલે પાછું લેવા આવવાનું. તો અત્યારે ફિલહાલ તો અમે વાર કપાવવાના છે, એટલે કન્ટિન્યુ રહેજો, બરાબર. આપણે વાળા રેગ્યુલર. તો ફાઇનલી મિત્રો, આપણે વાર વાર કપાઈને રેડી થઈ ગયા, બરાબર. અને આપણે રેગ્યુલર કિરાણાવાળા દુકાનવાળા તો આવી ગયા હશે, જોઈ લો. તો ઘરનું સામાન થોડુંક લેવાનું બાકી છે, એ લઈ લઈએ, બરાબર. પછી જઈએ આપણે ઘર તરફ, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે પણસોરાથી ઘરે અને આટલું બધું સામાન લઈને આ પણસોરાથી જો મિનિમમ 500 રૂપિયા તો ગયા. આખો દાડો કામ કર્યું અને 500 રૂપિયા 2 કલાકમાં, એક જ કલાકમાં પતી ગયા. શું કરવાનું કહો, આવું ને આવું છે. એટલે તમે આમ એટલો બધો કડક સપોર્ટ આલો ને કે બહુ પૈસાની ટેન્શન લેવું ના પડે, બરાબર છે. તો પ્લીઝ મિત્રો, ચેનલ પર નવા આવે સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પૂરો જોઈ લેજો, લાઇક કરી દેજો, બરાબર છે. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છે અને ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ કમ્પ્લીટ, બરાબર છે. કારણ કે આજે તો આખો દાડો તાપમાન તાપમાં કામ કર્યું, નવીન કાકાનો શેડ માર્યો પ્રોપર, બરાબર, એટલે થાકી ગયા છે. અને હવે ફર્સ્ટ ક્લાસ આપણે ઘરે આવ્યા, પણ તોય ઘરે આવીને કોમ કોમ ને કોમ. મમ્મી કે ફટાફટ કે નહીં ધોઈને રેડી થાય એટલે શાક વઘારવાનું, કે આવું શાકમાં વઘાર પાછું મારે મારવાનો, લો આવું ને આવું છે યાર. તો આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું, કારણ કે થોડું કામ વધારે છે, બ્લોગ એડિટ કરવાનો છે, અપલોડ કરવાનો છે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો પ્લીઝ યાર, રિક્વેસ્ટ છે. અને વીડિયો પૂરો જોઈને લાઇક કરી દેવાનું, કોમેન્ટ કરી દેવાની. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.